વાત કરવી છે આજે ચોટીલાના વાવડી ગામની અને ઠાકોર સમાજની. શા માટે આટલી મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આવ્યો છે?
શું કરવાની આ ભાજપની સરકાર? આ વસ્તુ ન થતી હોય તો અમને જવાબ દો અને તમે સુરનગર જવા પણ તૈયાર છીએ.
અમે અમારા ઘરે આવીને મારી જાય ધારિયા કુવાડું લઈને.
અને પોલીસ વાળા એમને પૈસા ખાય છે, એ લોકો પૈસા દાબે છે એટલે એ પોલીસ વાળા એમની છે અને અમારું કોઈ છે નહીં.
હુમલો કર્યો તો આ હોથે બીજી રીતના બીજી વખત કર્યો. મારે નાના નાના છોકરા.
પોલીસ વાળા શું કહેવા માંગે ને આમાંથી નો કઈ થતું હોય તો અમે સુરનગર જવા, સુરનગર વાળા ધ્યાન નહીં દે તો અમે ગાંધીનગર જવા પણ તૈયાર છીએ.
નમસ્કાર, Asmitabharatમાં આપની સાથે હું છું હિના. ચોટીલાના વાવડી ગામના કોળી ઠાકોર સમાજ દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવાની ઘટના સામે આવી છે. ત્યારે આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે તો નક્કી કંઈક તો એવું બન્યું જ હશે એ વિચાર તમને પણ આવતો હશે. તો અમે તમને જણાવી દઈએ કે આ ઘટના શું બની છે. વાત કરીએ તો ચોટીલાના વાવડી ગામના ઠાકોર સમાજના લોકો પોલીસ સ્ટેશને ઉમટ્યા પડ્યા હતા. એક ફરિયાદને લઈને બસોથી વધુ લોકોનું ટોળું ચોટીલા પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું. મહિલાઓ અને પુરુષો પોલીસ સ્ટેશને પહોંચી એવું તો શું કીધું કે તમારા પગની નીચેથી જમીન ખસી જશે. તો સાંભળો પહેલા તો આ વિડીયો.
નેશનલ હાઈવે નેશનલ કાંઠે થાનગઢ ન્યાય એમને એવી રીતના હુમલો કર્યો તો આ હોથે બીજી રીતના બીજી વખત કર્યો. મારે નાના નાના છોકરા તો એમને કાલ સવારે કંઈક કરી નાખશે તો અમે શું કરશું? એમને એનો જવાબદાર કોણ થાય છે? કાલ સવારે મારી નાખે.
ઘરનો રસ્તો બધો હાલતો હોય, મારા નાના નાના છોકરા છે અને બહાર અમને અમે કામે જાવી તો અમને કામ નથી કરવા દેતા. તમે ત્યાં જાવી તો અમને, મારો દેર છે, મારા ઘરનું માણા નથી, અમારા દેર ઉપર તો મારો રસ્તો બધો હાલતો હોય, એના પગ ભાંગી નાખ્યા, અમારે ક્યાં જવાનું?
મારા બાપ નથી, એના બાપ નથી, એના માથે નાના નાના ઝીણા છે એના. હે? તો એના માથે ત્રણ ત્રણ દાન માર્યો મારા દીકરા, તો એ મારો કેસ નો હાથ નથી માં ચાલ્યો. તો એ મારો
અને મારા ભાઈ ભાઈએ પરાણે સહી કરી, મારા ભાઈનો મગજ ઠેકાણે નતો તો કે સહી કર, તું કર એમ કરતું. અને મારા ભાઈ પાસે પરાણે સહી કરી, મારા ભાઈનો મગજ પણ ઠેકાણે નતો તોય સરકારે તું કે એમ કરી, પણ મારા ભાઈએ જેવું જેવું એની માથે અત્યારે થયું છે એવું એ લોકોએ લખાણ નથી કર્યું. બોલો, એમનાથી થાય એવું છે કે નથી? આ વસ્તુ ન થતી હોય તો અમને જવાબ દો અને તમે સુરનગર જવા પણ તૈયાર છીએ. બોલો, આનાથી જવાબ દેનાર છે? અમારા ભાઈ માથે કાલ હુમલો થાય છે, અમારા ભાઈ માથે કાલ કંઈ થાય છે તો તમારાથી પોલીસ વાળા શું કહેવા માંગે? બોલો, પોલીસ વાળા શું કહેવા માંગે ને આમાંથી નો કઈ થતું હોય તો અમે સુરનગર જવા, સુરનગર વાળા ધ્યાન નહીં દે તો અમે ગાંધીનગર જવા પણ તૈયાર છીએ. હા, બોલો, અમનાથી થાય એવું છે?
હાથ પગ ભાંગી નાખ્યા.
અહીંની પોલીસ કેરડી ખાઈ ગઈ હોય તો નહીં બોલે.
અને પોલીસ વાળા એ લોકો ઈ લોકો પોલીસ વાળાને પૈસા ખાય, અમારી પાસે પૈસા નથી અને અમે લાચાર છીએ અને પોલીસ વાળા એમને પૈસા ખાય છે, ઈ લોકો પૈસા દાબે છે એટલે ઈ પોલીસ વાળા એમની છે અને અમારું કોઈ છે નહીં. અને જો બોલો આ લોકોથી કઈ થાય એવું હોય તો અમને કહેજો, નકર ના પાડજો તો અમે સુરેન્દ્રનગરથી જ્યાં કે છે સરકાર, સરકારનો હાથ તો લાંબો છે. અમે સરકાર વાળાને, જો સરકારે તમારું ધણી નો થાય તો શું કરવાની આ ભાજપની સરકાર? આવડા આવડા છોકરાને પણ નથી ખાવા દેતા.
પોલીસ હાથ નથી ચાલતા, અમે ખાટલા રહેવી છીએ. અમને રાતની હુવા નથી દેતા. અને ખાટલા કોઈ કેસ નથી પકડતા, બધા પૈસા ખાવા રાજી છે.
અમે એમની બહેનો છીએ, અમે એમને બહેનો છીએ, પણ છતાં અમને ત્યાં અમારા પિયરમાં આવીને અમને ધમકીઓ મારે છે કે તમે તમારી બોનું છો તો જીમ રહેવું એમ રહેજો, નકર ત્યાં તમને મારી નાખશું. બોલો, આ શું કહેવા માંગે છે? સરકાર છે કે માર શું કરે? આ સરકાર કરે છે? આવું સરકાર હોય? સરકાર હોય ને તો ગરીબની હારે રે સરકાર. આવું ન હોય સરકાર.
આવું કરે, આવું કરે.
સરકાર પૈસાની ભૂખી છે કે માણાની? અને પોલીસ વાળા તો અમને નથી જવાબ દેતા છે કે માણા માણાની સબૂત રહેવા છો તમે કે નથી રહેવા, ન રહેવા હોય તો અમને આનો જવાબ દઈ દો.
હા હા
અને અમારા ગામના તો એ લોકો ધંધો કરવા નથી જ દેતા. અમારા ગામના લોકો ધંધો કરવા જાય છે તો એ લોકો અમને ધંધો નથી કરવા દેતા.
આવ્યો તો મારા દીકરાને પાંચ વાગ્યા બેઠો પાણી પીવા, એક પાણી પડી ગયો. ઠેઠ ઠેઠ ગુજરાતમાં હાલ્યો આવતો હતો, ઉઘરાણી જગ જાતો, ઉઘરાણી આવતો હતો કામેથી, અને ત્યાંથી પાંચ રોજ મારા દીકરાને હજી બેઠો બહાર જઈને આવીને પાંચ રોજ લાકડું ઠોકવા માંડી જાય. હજી બેઠો છે તો ખબર નથી.
શું બાબતે ડખો થયો?
હે, ખંડણી લેવા ગયો તો
એમ કે તમે રૂપિયા આપો અમને.
કોણ ખંડણી?
રૂપિયા આપો અમને, રૂપિયા આપો કે.
કોણ કોણ ખંડણી લેવા?
અમારી પાસે રૂપિયા નથી.
રૂપિયા નથી કે.
ભરવાડી કહે કે અમને રૂપિયા આપો.
શું નામ છે એનું? શું નામ છે?
અહીંયા નામ તો હું
એ તો કેટલા જણા હતા, અમને શું ખબર? અમે કોણે મોઢે બાંધી બાંધીને આવેલા છે.
પણ ખંડણી માંગવા આવ્યા તો નામ તો હશે, ખબર તો હોય ને તમને કે આ માણસો ખંડણી માંગવા આવ્યા.
બધા મોઢે બાંધી બાંધીને આવેલા છે.
પોલીસ ઉપર આરોપીને છાવરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ચોટીલાના વાવડી ગામે નવ શખ્સો દ્વારા યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. ચોટીલા તાલુકાના વાવડી ગામના કરજણભાઈ બોહકિયા પર નવ શખ્સોએ હુમલો કર્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વાવડી ગામના બોર્ડ પાસે યુવાન પર હુમલો કરી માથાના ભાગે તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તમામ આરોપીઓ નાસી છૂટ્યા હતા. તમે આ ઘટનાના સીસીટીવી પણ જોઈ ચૂક્યા છો, જે પીડિત દ્વારા આપવામાં આવ્યા છે અને તેમાં આરોપીઓ જતા પણ દેખાય છે. તેમના હાથમાં લાકડી જેવા હથિયારો પણ જોવા મળ્યા છે. તો આ છે એ ચોટીલાના વાવડી ગામના બોર્ડ પાસે જે મારામારી થઈ હતી તેના સીસીટીવી ફૂટેજ જે હાલ સામે આવ્યા છે. સમગ્ર ઘટનાને ત્રણ દિવસ વીત્યા છતાં આરોપી પોલીસની પકડથી દૂર છે. પોલીસ રૂપિયા ખાઈ ને આરોપીને પકડતી નથી તેવી ફરિયાદ પરિવારજનોએ કરી છે.
બે હજાર સત્તરમાં મારી પાસે મારા ખંડણી માંગવા આવી હતી. આપણે ચોટીલા પોલીસ સ્ટેશનની અંદર અરજી કરી હતી, એફઆઈઆર કરવા ન દીધી અને સાદી અરજીમાં લેખિતમાં એવડે કીધું કે તમે સમાધાન કરી નાખો, તારે આગળ પાછળ કોઈ છે નહીં, કાયમ જાગીને થાનમાં ધંધો કરવા જવાનું, આવડા લોકો તારી હારે અવારનવાર ઝઘડા કરશે.
અગાઉ થયેલા ઝઘડાનું મન દુઃખ રાખી યુવાન પર હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી તેવું પણ જાણવા મળ્યું છે. એટલે જૂના અદાવતને કારણે સમગ્ર ઘટના બની હતી. ઈજાગ્રસ્ત પામેલા યુવાનને હાલ તો રાજકોટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. હવે સવાલ એ થાય છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, તમારા આ ચોટીલા તાલુકામાં કાયદો વ્યવસ્થા કેમ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે? મહિલાઓએ તમારી ભાજપ સરકાર ઉપર આક્ષેપો પણ લગાવ્યા છે કે કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે. યુવાને તમામ આરોપીઓ વિરુદ્ધ ચોટીલા પોલીસ મથકે હાલ ફરિયાદ નોંધાવી છે, પરંતુ યુવાને ફરિયાદ નોંધાવી તે મુજબની હકીકત નોંધીનો હોય તે પ્રમાણે આરોપીને છાવરવાની કોશિશ આ રક્ષકો કરી રહ્યા હોય તેવા પણ આક્ષેપો પોલીસ ઉપર લગાવવામાં આવ્યા છે. મહિલાઓએ પોલીસ ઉપર બંગડીઓ ફેંકી વિરોધ દર્શાવ્યો હતો. તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેમજ જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું મારા કામથી બહાર ગયો તો આવતો હતો, મારી હોટલે ઊભો રહ્યો, પેશાબ પાણી કરી હાથ ધોઈને ઊભો હતો તો અજાણ્યા શખ્સો આવી અને મારી માથે હુમલો કરવામાં આવે છે અને મને જાનથી મારી નાખવાના બધા પંદર વીસ લોકોથી હુમલો કરવામાં આવે છે. હું તો પછી પડી ગયો હતો, પણ એ બધા માથે ઘા કરતા હતા, કુવાડી વડે, હથિયાર વડે, એમની પાસે બંદૂકો જેવા સાધનો મને દેખાણા હતા, પણ હું પડી ગયો તો મારાથી જોવાનું નહોતું. સીસીટીવી ફૂટેજમાં આગળ દર્શાવું છું, મારી ગાડી ભાંગી નાખવામાં આવે છે. અગાઉ મારા ઘરાણા જે છે એમાં શું થયું, અહીંયા પડ્યા રહ્યા શું થયું એનું મને કંઈ છે નહીં. મને આજે હોસ્પિટલથી રજા દીધી છે. હું આગળ આની શું છે બધું મીડિયા સમક્ષ રજૂ કરીશ.
આરોપી કોણ છે?
આરોપી એક રાહુલ છે, એક અજય, એક મારા અંદાજથી એક અજય છે, એક નહીં અજય નહીં જયેશ છે, અને એક ત્રણ ચાર આરોપીના નામ મને હજી જેવા તેવા આવડે છે, પણ હું સીસીટીવી ચેક કરી અને બધા આરોપીના નામ જેટલા જેટલાના આવડશે એટલાના દસ બીજા અન્ય શખ્સો છે એ તાત્કાલિકમાં તાત્કાલિક આની પાસે હર્ષ સંઘવી સાહેબ સુધીના વિડીયો પહોંચાડજો અને હર્ષ સંઘવી સાહેબને કહો કે આ મને બે ત્રણ વર્ષથી હેરાન કરે છે, ખોટા કેસ કરવામાં આવે છે, ખોટી રીતે મારે છે, તોડે છે, તો આમની માથે કાયદેસરની એક્શન લો. અને જે તમે ફૂલડોઝરની વાત કરો છો એની માથે ફૂલડોઝર ફેરવો. આ થાનની અંદર જે બનાવ બને છે એમાં કેમ અમે કાંઈ કરી તો અમારી ફેમિલીને લઈ જવામાં આવે છે, તો એમની ફેમિલીને કેમ નથી લઈ જવામાં આવતું? એમની ફેમિલીને કેમ પોલીસ સ્ટેશન નથી લાવતા?
ઝઘડાનું મૂળ કારણ શું છે? મૂળ
મૂળ કારણ ઝઘડાનું એ છે કે અમે જે તે વખતે હું મારી ઓફિસ સ્થાન છે અહીંયા જઈ રહ્યો હતો, તો ત્રણ અજાણ્યા શખ્સો અહીંયા દારૂ પીતા હતા. એમાં એક શખ્સને હું ઓળખતો હતો, કાનાભાઈ ભરવાડ કરીને છે, મને ઊભો રાખી અને સીધો માર મારવામાં આવ્યો હતો અને હું થાન પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયો હતો. તો મને થાન પોલીસ સ્ટેશનની અંદર મારી નાઇટના અગિયાર વાગ્યાથી માંડી અને નાઇટના બે વાગ્યા સુધી એફઆઈઆર ન થઈ અને મને કીધું કે તું આમની જોડે સમાધાન કરી નાખ, નહીંતર તને થાન આવવામાં તકલીફ પડશે. ખોટી રીતે માનસિક ટોર્ચર કરવામાં આવ્યો એટલે મેં સમાધાન કરી નાખ્યું. અને સવારમાં અમારે ધાર્મિક સ્થળ વાસુકી દાદાને અમારા થાનના લોકો બહુ માને છે અને હું પણ દિલથી માનું છું વાસુકી દાદાને કે થાનમાં વાસુકી દાદા સિવાય કોઈ દાદો નથી, તો એ લોકો કોઈ થાન વાસુકી દાદાએ સમાધાન માટે ન આવ્યા. અને બીજા દિવસે હું મોરબી તરફ જઈ રહ્યો હતો તો મારી માથે હોન્ડા બાઇક આડું નાખી અને ખોટી રીતે મને કેસમાં ફસાવી અને આને કઈ રીતે મારવો એવું એમને એક સામ્રાજ્ય રચ્યું હતું. તો પણ મારી માથે ખોટો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને મને આવી રીતે ખોટી રીતે વારંવાર હેરાન કરવામાં આવે છે, ખોટી રીતે માર મારવામાં આવે છે.
અચ્છા, પોલીસે આ કેસની ફરિયાદ તો લીધી છે, તો અત્યારે શું તમારી રજૂઆત છે એમાં?
તો એની માથે કંઈ પણ અત્યારે મારી રજૂઆત છે કે એમે જે પણ કાંઈ લખાવ્યું છે પોલીસવાળાએ કાંઈ લખ્યું નથી. એમની સાથે એમને હું ચોટીલા હું કોકણ હોસ્પિટલની અંદર દાખલ હતો, મારે ઓપરેશન થયું ને એક કલાકનો સમય હતો. મેં એમને કીધું હતું હું ચોટીલા મને રજા લઈ હું ચોટીલા પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર કરી જઈશ. અત્યારે અમારી માંગ એવી છે કે ઊંડી તપાસ કરો અને આ બધાના તમે ફુલેકા કાઢો, સર્કસ કાઢો અને જે હર્ષ સંઘવી સાહેબ કહે છે એ પ્રમાણે આ બધાને બધું એ પ્રમાણે બધું લીગલી હકાવો. જે હું છું, કોઈ નાનો માણસ છે, કોઈ મોટો માણસ છે, કોઈનું કાંઈ નહીં, બસ જે સાહેબ હર્ષ સંઘવી સાહેબ કહે છે એ પ્રમાણે મારી ગાડી તોડી નાખી છે, લુખા તંતુઓ છે, મારી પાસે ખંડણી માંગવામાં આવેલી છે, આ બધાની માથે કાયદેસરની કાનૂની કાર્યવાહી જે થાય એ કરો એવી મારી નમ્ર સરકારને અપીલ છે. સરકાર જો આવી હોય તો એક વખત માણસ જાતું કરે, મારી એક વાર જાતું કરે, બે વાર જાતું કરે. મેં થાન જવાનું બંધ કરી દીધું, મારો ધંધો મેં બંધ કરી દીધો, તો પણ મને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, માર મારવામાં આવે છે. મારે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, જે ઘરનો કરતો હરતો મેન બધું હું છું, છતાં પણ આવી રીતના કરવામાં આવે છે તો સરકાર કાંઈ નહીં કરે તો અમે ક્યાં જઈને ઊભા રહીશું? પોલીસવાળા એમની રીતે ફરિયાદ લખી નાખે છે.